આજે આપણે કરવા જવાનું છે ટીંગ ટિંગ. મારી નાકમાં ભાઈ હું કઈ મને માખી કરડી છે? માખી નથી કરડી. મેં કીધું ટી શર્ટ આપણે કારું પહેર્યું હોય, આપણે કારા હોય તો કારા કલરનું ઠીકરું ચોંટાડવું જોઈએ. ગુજરાતનો બેસ્ટ નજારો ભાઈ આપણે આ પોરબંદર માધુપુર રોડ કહેવાય ને એ છે. મેં મસ્તી મસ્તી કીધું કે ભાઈ થોડાક નારિયેળ તો લેતા આવજે. નારિયેળની ભાઈ લૂમ લઈ આવ્યો હું. ખરેખર યાર આ ગોવા ને આવ્યો હોય ને આપણે હાવ એવું લાગે. આઈનો ત્રોપો જરીક આપણે પી લઈ. મિત્રો આ ભાઈ બંદે છે ને જે લે ટ્રેક્ટર બનાવ્યું છે, હાથે બનાવ્યું. ઓહ પાણકા જ છે ભાઈ, જો તો અહીં વાહે જો જરીક આમ જો હાવ જેમ પગલા પાડતો હવે. મિત્રો પેલા હું દેખાતો હતો આવો, પછી મેં આ ફેસ વોશ લગાડ્યું, પછી મિત્રો હું થઈ ગયો આવો. ના આવી મજા? હા તો હવે મજા આવી ગઈ ને, આવી જ જાય ને. રામ રામ ડાયરાને સ્વાગત છે ભાઈ નવા મસ્તીના તાજા તાજા બ્લોગ વિડીયોની અંદર. અને કાલના બ્લોગમાં તમને બધાને ખબર ને વિવિધ પ્રકારના મેં આઈટમો લીધા છે, એમાંથી એક આઈટમ જોઈ લ્યો. હા જો દેખાય આ ભાઈ આપણે દરવાજામાં લગાડી દીધું છે બે સાઈડ જો આવે આવું લાઈક this type. એટલે એનાથી શું થઈ જાય, આમ ટૂંકમાં વરાતું જાય ધીરે ધીરે અને હે ને અંદરની રજ બહાર ના આવે અને બહારની રજ અંદર ના જાય. પ્લસમાં જો વધારે પ્રમાણમાં વરસાદ આવે તો પાણી ભાઈ અંદર ના કરી જાય. એના માટે હે ને ભાઈ આ પ્રોડક્ટ લગાડ્યું હોય. કોના કોના ઘરે ભાઈ આ દરવાજામાં પ્રોડક્ટ લગાડ્યું હોય બરાબર જરા કમેન્ટ કરી દેજો. અહીંયા તો શું કરશે, મોટું કરતો પાછું કરતો એવું મોટું બનાવતો પાછું ના કરતો એમ.
એમના નાટક ના આવડે એવા. પ્રોફેશનલ માણસો અહીં.
કોણ પ્રોફેશનલ છે?
હું.
કોણ ક્યાં પ્રોફેશનલ? તમારું મોઢું જો મિત્રો, આ પ્રોફેશનલ લાગે જરાય?
મિત્ર, મિત્ર, આ બે મોટામાં તમને કયું પ્રોફેશનલ લાગે?
પ્રોફેશનલ તો આજ લાગે છે, હેન્ડસમ આજ છે. માતાજી બધાને સુખી રાખે.
તમે ફેસ વોશ વાપરો હો, અમે નેચરલ બ્યુટી વાળા હે, નેચરલ હેન્ડસમ વાળા હે. નીકળો હાલો.
મારો તન ફેસ જ ઉપાડી ગયો છે, તો માતાજી તને સુખી રાખે. તમારે કામ નથી ભાઈ. લત કઈ નથી મારતી, ઘોડું હે કે લત મારે? આ ક્યાં કરજો, લીવર રાખ. અરે આને કઈ આવડતું નથી. આમ જોજે આગળ. એ એ આ શું થયું?
કીધું તો મેં, માને નહીં કોઈ.
ઓવર કરી નાખ્યા. હું જવા દે. ઓહ ભારી લત મારે વાંચતા.
હું કહું હું લત મારે હાજ રિહાણી હે મેના રાણી.
આમ જો આમ જો.
આ તો મિત્રો કાગડા.
The next day.
Good morning, Ram Ram બધા ડાયરાને સ્વાગત છે મસ્તીના નવા નવા તાજા તાજા વ્લોગની અંદર. અને ભાઈ આજે આપણે ક્યાં જવાનું તમને બધાને ખબર છે. આજે આપણે કરવા જવાનું છે ટીંગ ટિંગ. ટીંગ ટિંગ કરવા માટે આપણે જવાનું હોય અને આની પર મારી નજર પડે તો તો મગ પાકી ગયા છે અને મગ વાઢવાની પ્રક્રિયા પણ અત્યારે ચાલુ થઈ ગઈ છે. એ બોલો આમ જરીક ફગી ગયો પણ હાયલા રાખે, જોઈ લ્યો. આ મગ પણ આપણા નથી, બાપાના મગ છે. કારી હિંગુ પડી ગઈ મિત્રો, જોઈ લ્યો. મીન્સ કે ભાઈ મગ પાકી ગયા છે, દેખાય. This is totally પાકી ગયા ભાઈ. આમાંથી હું થોડુંક તમને કાઢીને દેખાડું તો આવી રીતના કંઈક મગ રહેવાના હે. ઠીક છે, બરાબર છે, કઈ વાંધો નહીં. અટાણ મેં શું કીધું તું, આપણે જવાનું હોય ટીંગ ટિંગ કરવા. ટીંગ ટિંગ કરવા ભાઈ આપણે ગામમાં જવું જોઈએ. તો હાલો ફટાફટ ગામમાં જઈએ ને પછી કરીએ ટીંગ ટિંગ. Rocky good morning, good morning, good morning pineapple. तू ऐसे खड़ा नहीं होगा, तेरे लिए मेरे को स्प्लेंडर चालू करनी पड़ेगी। જો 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 કેદીની ભાઈ આપણે આપણી સસ્તી સ્પ્લેન્ડર કાઢી નથી, તો અત્યારે આપણે સસ્તી સ્પ્લેન્ડર કાઢી નાખી. આની કોર મગ આટલા વઢાઈ ગયા છે. ચાલો ગામમાં જઈએ. અને તમને બધાને લાગે ને કે ભાઈ ટીંગ ટીંગ વસ્તુ શું છે, આ ટીંગ ટિંગ કરવા શું જાય છે, એ હું તમને ગામમાં જઈને તમને બતાવું કે ભાઈ આ ટીંગ ટિંગ વસ્તુ શું છે. ફાઇનલી મિત્રો આપણે ટીંગ ટિંગની દુકાને આવી ગયા અને ટીંગ ટિંગ કરવું એટલે ખબર, કટિંગ કટિંગ કરવું. એ મિત્રો ક થોડોક સાયલેન્ટ હતો એટલે હવે તમને ખબર પડી ગઈ હશે. ગાઈસ, તો મસ્તીના વાળ કપાવી નાખ્યા હે અને જોઈ લ્યો દાઢી કરી નાખી હે. અને અમારી નાકમાં ભાઈ હું કઈ મને માખી કરડી છે, માખી નથી કરડી ભાઈ, આને કઈ શું કહેવાય, નોઝ સ્ટ્રીમ કહેવાય, નોઝ સ્ટ્રીમ કહેવાય કે ભાઈ આપણે નાકની ઉપર ઓલા બી હોય ને કાઢવા માટેનું હોય ને, આ કંઈક એને ઠીકરું હે, પેલી વાર ચોંટાડ્યું હે, પણ આ તણા તો બહુ જાય હે. જોયો ઉખેડવામાં કેવી મહેનત પડે હે, દુખીએ કે નહીં દુખીએ? જો એટલે આમાં કઈ નથી. લ્યો મને જ લાગ્યું બહુ જાજુ દુખીએ. મિત્રો હે ને આની પહેલા આપણે ઓલું ધોરા કલરનું ચીટકું આપણે ચોંટાડ્યું હતું. ઉખેડવામાં ભાઈને એવું કહ્યું છે કે બહુ જાજુ બર ના પડ્યું. આમાં તો એ કે બર પડે હારી પટનું રાયડું નીકળી જવી જોઈએ. તો એ કે બીજું ચોંટાડવું. મેં કીધું કંઈ વાંધો નહીં. મેં કીધું ટી શર્ટ આપણે કારું પહેર્યું હોય, આપણે કારા હોય તો કારા કલરનું ઠીકરું ચોંટાડવું જોઈએ. તો કારા કલરનું ઠીકરું ચોંટાડ્યું છે. હવે 15-20 મિનિટ વાઇટ જોઉં પછી જોઈએ કે ભાઈ આનું રિઝલ્ટ કેવું છે, ખરેખર રાયડું પડાવી દે કે નહીં. ફાઇનલી મિત્રો આ બ્લેક નો સ્ટ્રીમ કાઢવાનો સમય આવી ગયો. કાઢ જોઈએ, દુખે નહીં ને એલા હીરા તેઓ. એટલે આ તો બહુ કડક થઈ ગયો. ઓહ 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 ઓહ, જોતા આમાં કદડો નીકળી ગયો. ઓલું નાકમાંથી નો સ્ટ્રીમ આપણે કાઢી લીધું છે અને ઘેરો આવી ગયો મસ્તીનો, નાઈ લીધું અને બીજો પોશાક આપણે ધારણ કરી લીધો છે, ફોર્મલ લુગડા. અને એની માથે જોઈ લ્યો સપોર્ટના બૂટ જોઈ લ્યો. વાહે ઠેલો ટાંગ્યો એટલે માટી ક્યાંક જતો લાગે, એ વાત સાચી છે. દરવાજો નતો ખુલતો બોલો. મિત્રો એ વાત હોય 100% સાચી છે. આપણે કેની કોઈ જવાનું તમને ખબર છે, માંગરોળ સોમનાથ સાઈડ જવાનું છે. કારણ કે ભાઈને હે ને નારિયેળ પાણી પીવાની તલબ ફૂલ જઈ ગઈ હતી, તો નારિયેળ પાણી પીવાની તલબ માટે હું સ્પેશિયલ સોમનાથ જાઉં છું. એ વાત ખોટી છે? નારિયેળ પાણી પીવા હાટું સ્પેશિયલ સોમનાથ જાઉં? ના ભાઈ ના, પરમોશન હે, પૈસો આવવાનો હોય એટલે. જરીક પેલા ભાઈ આપણે ડેકી ખોલી લઈ અને એમાંથી એને પાણીની બોટલું કાઢી નાખી, કારણ કે અહીંયા એક જગ્યાએ રહી રહીને પાણીની બોટલું છે ને ગરમ થઈ ગઈ, એટલે હું જરીક આગળ પછી મોકલી દઈ ફ્રીજ પાસે, એટલે ફ્રીજ એટલે ઇન the sense એસી પાસે મૂકી દે એટલે નામી ટાઢી થઈ જવાની છે. પાણીનો સ્ટોક ભાઈ હજી આપણી પાસે બરકરાર છે. આ ઠેલી ભાઈ ઓલમોસ્ટ પૂરી થવા આવી, ત્રણ ચાર બોટલો વધી, આ ઠેલી હજી એમને પડી છે બોલો. આટલું તો પાણી દાબી જાઉં.
પોરબંદર સાઈડના ભાઈ આપણે એરિયામાં આવી ગયા હે. ને હજી જેમ જેમ માધુપુર આવીએ ને ભાઈ, લોકેશન એક નંબર થતું જાય ભાઈ. અટાણમાંથી જોઈ લો, લોકેશન બધું બહુ જોરદાર થવા માંડ્યું છે. બે કોર લીલોતરી અને ઉની કોર જોઈ લો પંખા ચાલુ છે. હોય હો પંખા મૂકી દીધા ભાઈ, વીજળીનું ઉત્પાદન કરે છે ફૂલે ફૂલ. અટાણે ઉનાળા જેવો સમય છે ભાઈ, તો લગભગ લીલું વાતાવરણ લગભગ તો નહીં હે, પણ તો પાણીવાળો વિસ્તાર છે તો મે બી બની શકે. પણ એ જે છે ને નજારો ઉગે જ ને ભાઈ, ગુજરાતનો બેસ્ટ નજારો ભાઈ આપણે આ પોરબંદર માધુપુર રોડ કહેવાય ને એ છે ભાઈ. આવી ગયું છે માધુપુરનું બીચ, લીલો કાચ જેવો ભાઈ દરિયો છે ને અહીંયા ભાઈ ટુરિસ્ટનું એક પ્લેસ બની ગયું છે, સ્પોટ બની ગયું છે. જોઈ શકો આજુબાજુ બધા ટુરિસ્ટ ને છે બધા. તમને દેખાય દરિયો? ये रहा દરિયા ગાઈઝ. જો આ રહ્યો દરિયો, બહુ મસ્ત ભાઈ. અહીં લોકેશન છે ખતરનાક. ગાઈસ, આપણે જવાનું હતું માંગરોળ તરફ. એમાં મારો ભાઈબંધનો ફોન આવ્યો કે હાલો આપણે મળીએ. મેં એને મસ્તી મસ્તી કીધું કે ભાઈ થોડાક નારિયેળ તો લેતા આવજે. નારિયેળની ભાઈ લૂમ લઈ આવ્યો. શું કે ભાઈ, મજામાં?
મજા મજા ભાઈ.
ખૂબ ખૂબ આભાર યાર તમારો કે તમે અમને નારિયેળ પાણી પીવરાવ્યું. એક માંદા માણસની તમે સહાયતા કરી, ભગવાન તમારું ભલું કરશે ભાઈ. છોલી જગ્યાએ આપણે ત્રોપા પી લીધા હતા, એટલે કે નારિયેળ પી લીધું હતું. પછી આપણે આગળ જતા હતા. તમને બધાને ખબર છે કે ભાઈ આપણી બધી સીટ છે એકદમ લેધરની, એટલે ભાઈ આ ગરમી કરે બહુ જ નહીં, બેઠા હોય ને વાહે હે ને આખો હાવ ગરમ ગરમ થઈ જાય. તો એના માટે સ્પેશિયલ ભાઈ આપણે એસેસરીઝ આ લીધી છે, તમને દેખાય. આ વાહા માટે સ્પેશિયલ ભાઈ આ મોતીડા કહેવાય ને, મોતીડા છે. આનાથી ભાઈ તમને હે ને ગરમી ઓછી થાય. જોઈએ હવે કેવું ફીલ થાય એની અંદર. 600 રૂપિયાનું આવ્યું છે ભાઈ, થોડુંક મોંઘું તો જડે છે. માંગરોળ હું ગયો હો, હાલે પણ ભાઈ બીજી શું હવે ટ્રાય મારી, આનાથી કેવું રિઝલ્ટ મળે. ઓલું નાખી લીધું છે કવર, પણ આ બાજુના વિસ્તારમાં જવું હોય ને બધી જગ્યાએ ભાઈ મને એક છે ને બોર્ડ કોમન દેખાય છે, હલવો. શેનો હલવો હે, શું હે, માંગરોળ વાળા કે આ સાઈડ વાળા કોઈને ખબર હોય તો મને ખાસ કમેન્ટ કરી દેજો. દુકાનો એ દુકાનો એ જોઈ લો, બધી જગ્યાએ દેખાય તો દેખાય. અહીંયા અહીંયા હલવો. હવે હજી જો અહીંયા તો જોજો આગળ લાઈન થાય કાયદેસર રીતની. જોજો અહીંયા દેખાય સુરા સ્વીટ હલવો. અને જોતા અહીંયા હલવા નકર હલવા. ઓહો ભાઈ, આ કઈ વસ્તુના ભાઈ હલવા હે? I think નારિયેળનો હલવો હોય તો હોય. અરે યાર, આગળ દાડી દેત. જો તો અહીં બધી જગ્યાએ ભાઈ જોઈ લો કવડા હલવાની દુકાન છે. હજી ન્યા પૂરું થાય તો જોઈ લો અહીંયા હલવો, અહીંયા હલવો, બધી જગ્યાએ હલવો જ છે ભાઈ. ગાઈસ, તમને સાચું કહું ને, હું તો કહ્યું ને ભાઈ હે ને આ લોકેશન જ એન્જોય કરું હું ભાઈ યાર. હું જોરદાર લોકેશન છે ખરેખર યાર. આ ગોવા ને આવ્યો હોય ને આપણે હાવ એવું લાગે જો કે ગોવા આપણે કદી ગયા નથી, પણ આ નારિયેળ તમે જો બધું આમ, વાહ ભાઈ વાહ. ને આપણે ટાણે ક્યાં જવાનું છે? સતીશભાઈ એસકે ગુજરાતી બ્લોગના ઘરે જરીક જવાનું. આપણે કોઈને વાઈટ જોઈએ તો હાલો ને જરીક ફટાફટ જાતા આવે. I don't know, અમે કોઈ ગામડામાં આવી ગયા છે ને. આગળ જોઈ લો મારો ભાઈ બન જો વાં જાય ને લાલ કલરની ઓલી લાઈટ ભરે છે, એના ઘેર આપણે જવાનું છે. તો એ આગળ થઈ ગયું બુલેટ લઈને ને પાછળ હું મારી સ્વિફ્ટ પુશ બટન લઈને જાઉં હું. પણ જોઉં યાર તમે મજા જ એવી રેખા. હું નારિયેળી હોય ને, નારિયેળી કુદરતી રીતે ભાઈ આમ સો એવો તમારો બનાવી નાખે ને, વાત પૂછો માં. મિત્રો, અત્યારે અમે આવી ગયા છે ખંભાળિયા ગામમાં. મને લાગ્યું કે ખંભાળિયા અમારા આજ એક વિસ્તારમાં છે, પણ ખોટું છે, અહીંયા ભાઈ ખંભાળિયા છે. શું કે ભાઈ મજામાં? રામ રામ.
મજામાં.
જોયું ને, આવ્યા વેત જ જોઈ લો, મેં બધી પ્રકારના સાધનો હે ને પકડાવી દીધા હે, કારણ કે આપણે માતા સુખી રાખે, કારણ કે ભાઈ આપણે પીવાના હે ત્રોપા.
કેશુરભાઈ તમારે એવું દાંતરું લઈ લીધું. માતાજી સુખી રાખે.
મને ત્રોપા શબ્દ સાંભળે મને કિંમત દાંત આવે, નારિયેળ કહીને તો જ મજા આવે. તો અહીંયા ભાઈ જોઈ લ્યો ત્રોપા હે, તો એકાદ બે હજી ત્રોપા પી લઈ. ત્રોપાથી નથી ધરાણો બોલો હું હજી. તો આઈનો ત્રોપો જરીક આપણે પી લઈ. ભાઈ નથી મીઠો, શું કર્યું હવે?
અને બીજે જ આવું થયેલું છે આજ વાડી બદલવી જો.
જોયું ને, નબળું વાત જ ના હોય કે બીજી વારી આપણે જાહું. ત્રોપા ભાઈ આપણે અહીં પી હે. આ 40-50 રૂપિયાનો એક ભાઈ નારિયેળ આવે. આ ભાઈ તો અહીંને કોકરા કરે છે, પૈસો ભરીનો ને ભાઈ બધા પાસે આની કર. એટલે મિત્રો આ ભાઈ બંદે છે ને જોઈ લો ટ્રેક્ટર બનાવ્યું છે, હાથે બનાવ્યું. પકડતો એલા એક મસ્તીનો થંબનેલ ફોટો ભેગા ભેગા આવી જાય, વિડીયો ઉતરી જાય. આ ને તમે જરીક હાકીને દેખાડું જો મિત્રો. આમાં દુઃખની વાત એ છે કે ખાલી લીવર જ છે, બ્રેક નથી. પણ માતાજી બધાને સુખી રાખે. અહીંથી એનો ગેર પડે, ફ્રી થઈ ગયો. આ રિવર્સ
એ રિવર્સ
ચાલુમાં આમ રિવર્સ જતે તો આગળ થતા
કઈ ના થાય.
લટકો મારો ત્રણ થાય આમાં કલાક ત્રણ થાય. ના છે રગ રગ ભાંગી જાય ભાઈ. આ રીલ રીલ તો ઉતાર નાખે
રીલ્સ.
રીલ હા. ઓલા ભાઈ અમે ઘેર ત્રોપા પીતા હતા, નારિયેળ પીતા હતા, એમાં બહુ મજા ના આવી, થોડાક મોરા લાગ્યા. વટથી કીધું અરે મોરા છે ને લાગે કે આ કેમ બીજે હે ને લઈ જાઉં દરિયા કાંઠે ન્યા, એ કે ન્યા એકદમ ફૂલ મીઠા હે. મેં કીધું હાલો તો ન્યા જાય. એટલે ભાઈ આપણે રોયલ એનફિલ્ડ ક્લાસિક આપણે ચલાવી લેવાના હે, નવું મોડલ હે, E20 petrol compliant. Let's go જઈએ ભાઈ. રોડ બોર્ડ ને ભાઈ બધા બહુ જોરદાર હે. અમારા રોડ બધા કેવા હે, કેરી હે બૂચમાં લીધી હોય તો. ગાઈસ અમે અહીં ક્યાંક દરિયા કાંઠે જાય છે, પણ તમે રસ્તો તો જો જરીક. ઓહો ઓહો, પાણકા જ છે ભાઈ, જો તો અહીં પાણકામાં ભાઈ અમે નીકળી છે. તમને અહીંયા એટલી ખબર નહીં પડી હે, ભાઈ જોઈ લ્યો અહીંયા. આ ભાઈ નકરા પાણકા જ છે અહીંયા. એવા પાણકામાંથી ભાઈ આપણે નીકળી હે. એરિયા ભાઈ બહુ જોરદાર હે અહીંયા, ખરેખર ચેલેન્જ કર્યા જેવો એરિયા હે.
હાવજુના પગલા નથી તમારા ભાઈ નબળા નથી.
અહીંયા હાવજુ હોય, હાવજુના પગલા નથી એમ, હાવજુના પગલા નથી એમ તું કે ને.
હાવજુનું ઘર જ છે આ.
આમ વાહે જો જરીક આમ જો હાવજ એમ પગલા પાડતો હવે. લે લે એક લાગતું નથી.
લાગતું નથી એવું. ત્યાં હાવજ કેમ બોલતો હોય બોલો જેવા.
પૂજ્ય ચકાચક બાપુ. પણ વાહ ભાઈ વાહ, ખરેખર આ લોકેશન ઉપર જોઈ લો મસ્તીની રેતી છે અહીંયા. અને અહીં જોતા અહીંયા હાકડા હાકડા રસ્તા, મીઠીલા શહેરના આડાઅવળા રસ્તા નજરે નહોતું જોયા, એમાં મોડું થયું તો માણા રાજ.
यहाँ पे चूहा घुस गया है, अभी यहाँ से हम चूहा को निकालेंगे और इसको खाएंगे।
હે તમે એવું બધું કરો યાર?
हाँ
ના અમે એવું ના કર્યું, આઈ એમ સો સોરી યાર. હાવજ કોઈ દી ઉંદેડા ના ખાય ભાઈ, મરઘા જ ખાય. મિત્રો દરિયેથી અમે પાછા આવતા રહ્યા અને મારે હે ને આ નારિયેળીનું ફાર્મ જોવું હતું, તો મારી પાછળ જોઈ શકો છો કેવું જોરદાર ભાઈ ફાર્મ છે નારિયેળીનું.
મજા જ આવ્યા રાખો યાર. અહીંયા ભાઈ જૂનું ડીઝલ એન્જિન જોઈ લ્યો. આ ડીઝલ એન્જિન કોને કોને ચાલુ કર્યું મને કોમેન્ટ કરીને કહી દેજો. બધાનું કામ નથી હોય ચાલુ કરવું, પણ એ એક ડીઝલની ખાસિયત શું ખબર તમને બધાને ખબર છે? એમાં ફરજિયાત એવું નહીં કે ડીઝલ જ નાખવાનું, ઘાલેટ નાખો, કેરોસીન નાખો ને કંઈ ફેર ના પડે. એને ખાલી બારવાનું કામ છે. અને એ એવરેજ દે ભાઈ, બહુ જ નહીં, બહુ જાજી એવરેજ દે. વાડીમાં ચક્કર મારીને ભાઈ બહુ જાજા થાકી ગયા હતા. અટાણે હાંજનો સમય થઈ ગયો. ખાઈ લીધું હે, ખાઈ લીધું પછી મને એ કે ગોલો ખાવો હે અમારા બધા મિત્રો કે. મેં કીધું વાંધો નહીં, હાલો ગોયલો ખાઈ નાખી. જો તો ભાઈ ગામડામાં ભાઈ આવા ગોલા જડે છે, જોઈ લ્યો. તમે તો કોઈ દી હું ભાઈડું નહીં હે તો જોઈ લ્યો અટાણે, બાકી તમે જોવાની જોઈ લ્યો કેમ હે ધૂન. બસ મિત્રો, આટલું જ હતું આજના દિવસમાં. ગોલો મસ્ત આપણે ખાઈ લીધો છે. આ સાથેનો ભાઈ આજનો વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ તો કેવું રહે, બહુ સારામાં સારું રહે. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડાયરાને.